તો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે તમને બધાને પણ ગુડ મોર્નિંગ. અત્યારે આપણે રાતે સૂઈ ગયા હતા, વરસાદ બહુ આવતો હતો કે એટલા માટે આપણે સૂઈ ગયા હતા. અત્યારે સાડા છ વાગી ગયા છે, આપણે જાગી ગયા છે, મોટું મોટું ધોઈ લીધું છે. હવે જો ગાડી પણ ચાલુ કરી દીધી છે. અહીંયા એક હોટલ છે મારવાડીની, ત્યાં આપણે સૂઈ ગયા હતા. તો હવે આપણે અહીંથી નીકળીશું, કેમ કે સાડા છ વાગી ગયા છે. તો હાલો નીકળીએ અહીંથી હવે. જો ધુલિયા બાયપાસે પહોંચી ગયા છીએ અને અહીંયા જો એક મંદિર એક આવ્યું છે. એ તો ધુલિયાનો ગુરુદ્વારો હતો. અત્યારે આપણે આ ધુલિયા બાયપાસે પહોંચી ગયા છે ને. હા, રોડ ખાલી જ છે. આવ બહુ એટલું બધું વાહન નથી, ટ્રાફિક નથી એટલું બધું, એટલે આરામથી પાસ કરી નાખશું હવે. કેમ કે ધીમે ધીમે વયા જાય, રોડ હાવ ખાલી છે. ચાલો તો મિત્રો, આગળ એક દરગાહ આવે છે, ડુંગર ઉપર દરગાહ છે જો અહીંયા. તો જો મિત્રો, આપણે હવે સુરત જવા માટે અહીંથી આમ લેવાની છે, ડ્રાઈવર સાઈડ અહીંથી મારવાની, એટલે સીધું આવે દેવેલનો ઘાટ, પછી આવે સુરત, નાગપુર બોર્ડર વટીને, બરોબર. આમ સીધા જાવ એટલે એ નાસિક, મુંબઈ, બરોબર. તો ચાલો અહીંયા ટર્ન મારી લઈએ હવે. મિત્રો, આપણે નહેર પાર કરી ગયા છીએ અને હવે આપણે નહેરમાં એક ડેમ આવશે. જો આગળ અહીંથી ડેમ આવશે. હવે તો તમને ડેમ બતાવો, અહીંયા નહેરનો ડેમ કવડો મોટો ડેમ આવે છે, બરાબર. તો અહીંથી આ જે આ ડુંગરની, બે ડુંગરની વચ્ચેથી હાલવાનું અહીંથી, બરાબર. જો મિત્રો, આ ડુંગરની વચ્ચેથી નીકળવાનું, બરાબર. અને અહીંયા ઘાટ છે, ઢાળ આવે બહુ મોટો. જો બહુ ધીમે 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 સડે ઢાળ. ને અહીંયા જોયો હવે હોટલો આવે અહીંયા, મચ્છીવાળાઓની હોટલો આવે અહીંયા, બરાબર. તો જો હવે આ આખો ડેમ છે અહીંયા, બરાબર.
આ ડેમ છે. અહીંયા આ બધી દુકાનો છે. અહીંયાથી માછલીઓ બધી પકડી પકડીને લાવે, પછી અહીંયા તમને ફ્રાય કરી કરીને ખવડાવે જે ખાતા હોય એ. બરાબર. જો અહીંયા આવડો મોટો ડેમ. તો મિત્રો આમાં જો એક ભાઈ અહીંયા પકડે છે, જો અહીંયા જોઈ લો. અહીંયા દુકાન કેમ છે એવી રીતના અહીંયા દુકાન હોય. આ ભાઈ કેમ વેચે જો અહીંયા, એ આમાંથી લાવી લાવીને પછી તમને વેચે. આવું છે ભાઈ અહીંયા ડેમ આવો. તો મિત્રો આપણે અત્યારે દેવેલ પહોંચી ગયા છીએ. તો દેવેલનો બાયપાસ રોડ ઉપર જઈએ છીએ. આ જો દેવેલનો નજારો આવો છે દેવેલ. એટલે અહીંથી એક રસ્તો જાય ને, આ રસ્તો એ સીધો નાસિક જાય અહીંથી. હા, નાસિક જવું હોય બરોબર. તો હવે મિત્રો આવશે આપણે ઘાટ દેવેલનો, બરોબર. તો પેલા એક પાંચ હોટલ આવે છે, ત્યાં ચા પાણી પીવી, પછી ઘાટ ઉતારવી, બરોબર. અને એક ભાઈ અમારે આવે છે સોહિલ મામા પાલીતાણાથી. હાલો તો મિત્રો આપણે દેવેલના ઘાટે પહોંચી ગયા છીએ. હવે ઘાટ ઉતરવી છે. તો જો આવો કાંઈક દેવેલનો ઘાટ ઉતરવી છે હવે, બરાબર. જો એ જો ચલો જો.
ચાલો ઘાટમાં
અને સામે આવે છે સોહિલભાઈ આવે છે હામાં, બરોબર. આમ તો એ આપણા મામા થાય, ભાઈ નો કહેવાય મામા છે. તો સોહિલ મામા આવે છે આ હામાં, એની પાસે માવા લઈ લેવાના છે. કેમ કે માવા
માવા ખાલી થઈ ગયા છે યાર, માવાનો જુગાડ કરવો પડશે.
કેમ કે માવા પૂરા થઈ ગયા છે, બરોબર ને.
માવા ખાલી થઈ ગયા છે, પૈસા છે નહીં.
આપણે મસાલા ખાલી થઈ ગયા છે, કેમ કે આપણી પાસે હોપારી હતી એ બધી પૂરી થઈ ગઈ. તો આગળ આવે છે એની પાસે કાંઈક લઈ લઈએ ત્રણ ચાર માવા, ચાર પાંચ લઈ લેવા છે, બરોબર. હાલો જો હમણાં આવવા જો એને. જો આ ઘાટ ઉતરવી છે. આ ઘાટ સાઈડ અત્યારે રાત હતી, અંધારું હતું એટલે કઈ દેખાડ્યું નહોતું. અત્યારે જો આ ઘાટ આ ઉતરવી છે, ધીમે ધીમે ઉતરી જાય ઘાટ.
ક્યાં બોલ
હા હે.
તો મિત્રો, આ ફરતો ડુંગર હોય અને વચ્ચે આપણે હાલતા હોય અને ચોમાસું હોય ને આમ હરિયાળી હોય એટલે તમને ઠંડો પવન આવતો હોય એટલે એટલી મજા જ આવે. તો અહીંયા આપણે ઘાટ આપણે ઉતરવી છે ધીમે ધીમે, બરાબર. આવી રીતના કોઈ દી ફાસ્ટ નહીં જવાની, નકર આવડિયા પછી ઊભી ન રહ્યા.
ઊભી રહે, ઊભી રહે, આ ઊભી રહે, ઈ જાય.
એ હવે જોઈએ, હવે ઊભી રહે.
ઓહો, તો તો જે સ્પીડ પકડી લીધી હવે.
એટલે ઘાટ ઉતરતી વખતે કોઈ દી એટલી બધી સ્પીડમાં ઉતારવો નહીં ઘાટ, બરાબર. અને એક આપણે ભાઈ છે, એને કોમેન્ટ આવી હતી કે ભાઈ ફિરોઝભાઈ ને આશિકભાઈ ક્યાં છે?
આશિકભાઈ એ ગાડી લઈને ગયેલા.
તો ભાઈ ભાઈ ગાડી લઈને ગયેલા છે બીજે. અને બીજું તો તમને એમ કહેવાનું કે તમે એમ કહેતા હતા કે મારે પણ આવવું છે ફરવા, તો આવો અમારી હારે ફરવા ક્યારેક, બરાબર. જો અહીંયા મંદિર આવ્યું છે ઘાટ ઉતરતા વખતે, તો અહીંયા વચ્ચે મંદિર આવે, હનુમાન દાદાનું છે, આમ શંકર ભગવાન છે આમ જો. તો ભાઈ એક ભાઈની કોમેન્ટ હતી કે મારે આવવું છે ગાડીમાં, બરાબર.
ચલો
તો ભાઈ આવો, તમારે આવવું હોય ત્યારે, બરાબર. એ ભાઈ એમ કહેતા હતા, એ ભાઈ એમ કહેતા હતા મારે ગાડી શીખવી છે, શીખવાડી દેવો એ ભાઈ.
કરાવડાવી દેવી.
આવો તો ભાઈ ક્યારેક તમે અમારી આરો, બરોબર. તો મિત્રો આપણે આ ઘાટ જો આવો છે ભાઈ, બરાબર. હવે જ્યારે આપણે પાછા રિટર્ન આવશું ને ત્યારે તમને ઓલી પા આપણે ખાડી દેખાડશું કે એને ખાડ કવડી છે જો. તો આમાં સોહેલ મામા આવ્યા છે. હાલો આપણા સોહેલ મામા આવી ગયા છે, એની પાસે આવી છે. હાલ આપણે સોહેલ મામા આવી ગયા છે, એની પાસે માવા બાવા કાંક લઈ લેવી. એના પાસે ગાડી એવી જગ્યાએ રાખી ને કાંઈ ઉતરવાનું કાંઈ ઓલું નથી, એવી જગ્યાએ રાખી છે. હા
અહીંયાથી પીડ્યા એટલે સીધું મોત જ છે હો. અહીંયાથી પીડ્યા એટલે મોત જ છે.
હા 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 ધીમે ધીમે ઉતરી જવી અહીંયા, બરોબર. ઢાળ અમારા સોહેલ મામા આવી ગયા છે.
તમારી ગાડી જોવા આવ્યા છે યાર.
આ અમારા સોહેલ મામા આવી ગયા છે અહીંયા.
ત્રણ નો હોય ચાર પાંચ.
જો કેમ છે? તો વાંધો નહીં.
આ કેમ બીજી આવી ગઈ?
જો અમારા સોહેલ મામાની ગાડી જોવો તમે.
આશિકો ફોન
હા, હાલો તો મળીએ આગળ. તો જો મિત્રો, આપણા ઘાટ ઉતરી ગયા. આટલો ડુંગર આમ સીડા, આપણે સીડા થઈ ગયા જ્યારે અત્યારે ઉતરી ગયા છે. અત્યારે જાવી છે ધીમે ધીમે વૈયા જવી, બરાબર.
વેપારી ના
તો આપણે આ ઘાટ ઉતરી ગયા. હવે આપણે ઘાટ ઉતરી ગયા છે. પોલીસ વાળાને એન્ટ્રી વેન્ટ્રી બધું આપી દીધું છે. અને જો આ કાંઈક ડુંગર આવો છે, તો ડુંગરનો નજારો આવા છે બધા ડુંગર આલીપા, બરાબર. તો ચાલો કાંક આગળ જઈએ હવે. મિત્રો, આપણે નવાપુર પહોંચી ગયા છે. તો હવે આપણે મહારાષ્ટ્રની બોર્ડર આવશે. અને આપણે જો જ્યારે યુટ્યુબનો પહેલો વ્લોગ બનાવ્યો ને, આપણે અહીંયાથી આપણે પહેલો વ્લોગ બનાવ્યો હતો યુટ્યુબનો, અને તમારા બધાના સપોર્ટ એટલો રહ્યો તે આપણે અત્યારે પંચાવન જેટલા તો સબસ્ક્રાઈબર થઈ ગયા છે. હજી આગળ વધતા જશે. તો આપણે અહીંયાથી આપણે ચાલુ કર્યું હતું વ્લોગનું. પહેલો વ્લોગ આપણે અહીંથી મેં ગયો હતો, બરાબર. તો ચાલો હવે આપણે જઈએ બોર્ડરે. રેલ નીકળી છે પણ નેચરલ રેલ લાગે છે આમાં. જો આ કઈ જાતના ડબ્બા છે કાંઈ ખબર નથી પડતી આમાં. જો છે માલગાડી, પણ આ ડબ્બા કાંક નવા આવેલા છે. અંદર ફોર વ્હીલ ભરી હોય એવું લાગે છે, કેમ કે અંદર ફોર વ્હીલ દોરેલી છે. જો મિત્રો, આપણે અત્યારે નવાપુર બોર્ડરે પહોંચી ગયા છીએ. તો અહીંયા તો બોર્ડર આવી ગઈ છે આપણે. હા, જ્યારે અંદર મહારાષ્ટ્રમાં એન્ટર કરવું હોય ને ત્યારે અહીંયા જવાનું, અને અત્યારે આપણે ગુજરાતમાં જવાનું છે એટલે આપણે આ બાજુ જવાનું, બરોબર. તો જાવી છે અત્યારે થોડું ઘણું ટ્રાફિક ન હોય ને તો સારું યાર, ટ્રાફિક બહુ હોય ને તો કેવરાવે. જો મિત્રો, ટ્રાફિક તો છે થોડું ઘણું, પણ વાંધો નહીં આવે, નીકળી જવું અહીંથી. ટ્રાફિક તો છે થોડું ઘણું, બરોબર. જો મિત્રો, અહીંયા આપણે પવન ચક્કીનું ઉપરનું ઓલું પડ્યું છે, મોટર, ઉપરની મોટર પડી છે. જો અહીંયા આવા ટાયર કેટલા છે કોમેન્ટમાં કહેજો ભાઈ તમે. આ જ્યાં પવન ચક્કીની ઉપરની જે આવે ને એવડી મોટર છે.
હારા રજવાડા છે હો.
જો
હાચી
મિત્રો, આપણે બોર્ડર પાર કરી ગયા છે.
ઓર્ડર વિન્ડો જોઈ જો
હવે આપણે ગુજરાતમાં પહોંચી ગયા છે ફાઇનલી.
ચાલીસ વાળા રોડે.
તો આપણે હવે ગુજરાતમાં પહોંચી ગયા, બરાબર. મિત્રો, આપણે બોર્ડર પાર કરીને અત્યારે સોનગઢ વ્યારા પહોંચી ગયા છે. તો આ સોનગઢ વ્યારા પહોંચવા આવ્યા છે, થોડાક દૂર છે, બરાબર. હવે આ સોનગઢનો ડુંગર આવી ગયો છે. તો આ સોનગઢનો ડુંગર આવી ગયો છે હવે. મિત્રો, આ સોનગઢ છે.
અહીંયા બધી હોટલો ને એવું બધું છે. તો જો મિત્રો, આપણે આ ડુંગર આવી ગયો છે સોનગઢ વ્યારાનો. જો આ સોનગઢ વ્યારા છે. અત્યારે દોઢ વાગી ગયો છે અને થોડી થોડી ભૂખ લાગી છે, તો અહીંયા એક હોટલ આવી છે, ગાડી આપણી સામે પડી છે. તો ચાલો અહીંયા હોટલે આપણે જમી લઈએ, બરોબર. ચાલો, આપણું આવી ગયું છે સબ્જી, રોટી, ડુંગળી. તો ચાલો જમી લઈએ પહેલાં. મિત્રો, આપણે જમી કાઢવીને નીકળી ગયા છીએ અને અત્યારે બારડોલી પહોંચવા આવ્યા છીએ. આ બારડોલીને જો અહીંયા સિનેમા એક આવે છે, તો હું કહું હવે તમને તે દેખાડી દઉં હારવાર. જો જો મિત્રો, અહીંયા અત્યારે સિનેમા આવી ગયું છે. અહીંયા બધું બન્યું હોય એવું લાગે અંદર. અત્યારે જો અહીંયા son of Sardar two picture આવી ગયું છે. જે જોઈ આવ્યો હોય કોમેન્ટ કરજો ભાઈ કેવું આવે છે એ, બરોબર. જે મૂવી દેખીએ જોઈ આવ્યા હોય સન ઓફ સરદાર ટુ, તો થોડી કોમેન્ટમાં કરજો તો અમે જોવા જઈએ, બરોબર. તમારે જવાનું છે ભાઈ જોવા, તો કોમેન્ટ કરજો, બરોબર. જે જોઈ આવ્યા હોય કે કેવું પિક્ચર છે તો અમે તો આપણે જાવું, બરોબર.
આપણે રાહુ
તો જો મિત્રો, આ સુમુલ ડેરી આવી ગઈ, આવી કાંક છે અહીંયા સુમુલ ડેરી. આપણે અહીંયા અમૂલ ડેરી છે, અહીંયા સુમુલ ડેરી છે બાજી
ડાકોર જેવા રોડ ઉપર ખાલી એક કિલોમીટર હાલો એટલે તરત આપણી મિલ આવી જાય ભાઈ.
છે. તો અહીંયા જો આ જૂની ડાયમંડ ઇન્ડસ્ટ્રી પાર્ક આવ્યું છે, બિલ્ડિંગ કેવી મસ્ત લાગે છે.
ઓલા રોડ નું પુલ નું તો કામ કરી નાખ્યું ને હવે.
હા, પલસાણા પલસાણા વાળો રોડ આવે છે, બહુ જૂનું છે જો બિલ્ડિંગ.
ટ્રાફિક તો બધું અત્યારે નવા રોડ.
હવે સુરત પહોંચી ગયા છે. સુરત હજી થોડુંક આગળ છે.
વલસાડા આવી ગયું, વલસાડા.
પલસાણા પલસાણા પહોંચી ગયા. હા, જો આપડા પલસાણા વાળો રોડ આવી ગયો, બરોબર. આમ સીધે સીધા જઈ એટલે આપણે આવે હજીરા, બરોબર ને?
આપણે આપણે રોરો ફેરે.
હજીરા રોરો ફેરી આવે સીધે સીધા જઈ ત્યારે. અને અહીંથી આપણે હવે લેવાનું છે ડ્રાઈવર સાઈડ, ટર્ન મારવાનો છે ડ્રાઈવર સાઈડ, બરોબર. અને આપણે ખાલી સાઈડ ટર્ન મારો એટલે મુંબઈ વાળો રોડ આવી જાય, બરોબર. તો ચાલો પેલા અહીંયા ટ્રાફિક છે થોડું, તો અહીંયા ટર્ન બર્ન મારી લઈ, પછી મળીએ તમને આગળ.
હવે ટ્રાફિક ની દુનિયામાં આવી ગયા હવે.
હે મસાલા ખતમ થઈ ગયા છે.
મસાલા ખતમ થઈ ગયા. હવે ટ્રાફિક ની દુનિયામાં આવ્યા આપણે.
હા, ટ્રાફિકમાં આવી ગયા છે ફૂલે ફૂલ. સુરતમાં આવતા જ તે જો ભાઈ તિરંગો દેખાઈ ગયો હો ભાઈ આપણને. જોઈ લે, પલસાણા પહોંચી ગયા જેવી ને અહીંયા ટ્રાફિક જામ થઈ ગયું છે. જોઈ લો તમે, ટ્રાફિક જો જામ થઈ ગયું છે. ઠેઠ ક્યાં ને ક્યાં સુધી ટ્રાફિક જામ છે. ઠેઠ જો તમે ક્યાંનું ક્યાં ત્રણ કિલોમીટર સુધી ટ્રાફિક છે ભાઈ. જો આખી રોડ બંધ છે, ત્રણે ત્રણ કિલોમીટર સુધી રોડ આખો બંધ. હા, હવે જોઈએ આ ટ્રાફિકમાંથી ક્યારે નીકળવું ભાઈ. આ બધા રોંગ સાઈડમાં આવે અત્યારે હવે તો ફોર વ્હીલર વાળા. આપણે તો હવે એટલા ટ્રાફિકમાં આવી ગયા છે. ત્રણ કિલોમીટર છે. ચાલો તો ધીમે ધીમે લાઈન હાલે છે તો જઈએ. હવે લાઈન હાલી છે થોડીક ટ્રાફિકમાંથી. બે લાઈન બંધ હતી, આવક જાવક બે બંધ હતી. અત્યારે ધીમે ધીમે જો ચાલુ થઈ ગઈ છે લાઈન. તો આગળ જઈને જોઈએ શેનું ટ્રાફિક હતું તમને કહું. ચાલો આગળ જઈને. ટ્રાફિક તો થોડું થોડું હલકું છું એવું લાગે છે, પણ જો અહીંયા પાછું લાગી ગયું છે ટ્રાફિક.
અને કીધું રોંગ માં વ્યો છે, રોંગ માં નો
જો અને ઝાડવા જો આવે મસ્તીના જો આના લીધે ટ્રાફિક છે ભાઈ. ઓલા રોડ વાળા બધા આ બાજુ આવતા હોય એટલા માટે ટ્રાફિક થઈ ગયેલું છે અહીંયા. જો પોલીસ વાળા તો ઊભા છે, પણ તોય ટ્રાફિક થઈ જાય છે. શું કરવું? તો અહીંથી આગળ અમે કોલસો ખાલી કરવા ગયા હતા આગળ, બરોબર.
કયા ગામ?
હા, હાલો આગળ જઈએ. અહીંયા પાછું ટ્રાફિક થઈ ગયું છે થોડું થોડું. અહીંયા જો મેળો જમી ગયો છે, એક અહીંયા મેળો છે, બંધ છે મેળો.
ટ્રાફિક ટ્રાફિક જ છે,
જો એકલું ટ્રાફિક જ છે જાવ અહીંયા.
નેચરલ ટ્રાફિક છે આજ.
નેચરલ ટ્રાફિક થઈ ગયું છે, ટ્રાફિક નેચરલ.
ટ્રાફિક ટ્રાફિક જ કરવાનું છે.
કામરેજ આવી ગયું છે, કામરેજ ડિવિઝન, બરોબર. કામરેજનો આ પુલ ચડવી જેવી. અને
સુરત થી કોઈના ઘરે આવવું હોય તો કયો હાલો.
હાલો ભાઈ સુરત દેહમાં પાછા જાય છે મેઘલ હો ભાઈ.
દેહમાં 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 સાહેબ મેં કલ હવે વી દે હો.
વીસ દીએ ઘરે જઈએ હવે. જોઈ લે અહીંયા તિરંગો એક આવી ગયો છે કામરેજ. તો અહીંયા પણ રોડ બહુ ખરાબ છે ભાઈ. આ રોડ ખરાબ ને લીધે ટ્રાફિક થઈ જાય. હો હા છે કામરેજ. આ બધું કામરેજ છે સુરત શહેર. અહીંથી અંદર જવા માટે સુરત.
કામરેજ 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 કામરેજ. આગળ રાજા લક્ઝરી વાળા એમ ચાલો કામરેજ કામરેજ કામરેજ.
હા, અહીંથી અહીંથી હવે સુરત જવાનું સીધું. આપણો તિરંગો સુરતનો. એટલે જો મિત્રો, પુલ આવી ગયો છે પુલ.
આમ લાગે હો.
ઓલો આખો પુલ તોડી નાખ્યો લાગે કે નવો બનતો લાગે. હા, પાણી જો પુલે
કોની ગઈ?
જો, એટલે ટ્રાફિક થઈ ગયો પુલ ઉપર હો ભાઈ. નબળા પુલ છે, પુલ નબળા છે ભાઈ, ગયા ઘા કાઢી લ્યો નકા પડશે પુલ છે. તો જો મિત્રો, આપણું હવે હાથ ગણાનો સમય થઈ ગયો છે. અહીંયા આપણું હવે હાથ ગણું થઈ જશે અહીંયા, બરાબર. જોજો હમણાં. હા, કેમ ઊંચું ને ઊંચું જ રહ્યું, હેઠે નો આવ્યું.
આગળ કાઢી જ લેવાનો હતો.
હાલો થઈ ગયો, હાલો હાલો ભાઈ જવા દો, હાથ ગણું થઈ ગયું. અને મિત્રો, અહીંથી આપણે લગભગ કેટલા આઠ મહિના કે વર્ષ જેવો થયું છે. અહીંયા અમારે એક ભાઈના લીધે આપણો એક ફોન ચોરાઈ ગયો હતો. એ ભાઈની થોડીક બેદરકારી હતી અને એ ભાઈ જો અહીંયા બેદરકારીના લીધે આપણી પાસે ફોન અહીંથી ચોરાઈ ગયો હતો, બરોબર.
ગણપતિ બાપ્પા આવ્યા તો
હાલો એને જવા દો, પણ અહીંયા જો ગણપતિ બાપ્પા આવી ગયા છે. જો આ તો ઢાકેલા છે, આમાં કાંઈ દેખાતા નથી. તો આ જેટલી બિલ્ડિંગો બતાવે ને અહીંયા બધે હો સાડી બને હો અહીંયા બધે. જો સુરત, અહીંયા સુરત વટીને બધે સાડીઓ જ તે બને અહીંયા. આગળ જો એક ડમ્ફર વાળા ટાયર ફાટી જાય, જો આવી રીતના જો તોય જાય છે ધબધબાટી. એને ટાયરના સોંદરા કાઢી નાખ્યા છે. ટાયર જો રોડ ઉપર જ્યાં હોય ત્યાં તૂટલા પીડ્યા છે,
હા,
જાય છે તો હજી ઊભો નથી એવડો મારા બોલ. મિત્રો, આના ટાયર જો હાવ કાઢી નાખ્યા આવો. જોઈ લે, હા
એકોતેર નેવાસી હો. ગાડી નંબર આપણો લકી છે હો ભાઈ.
જોઈ લે, ટાયર જો ખાલી થાય. મિત્રો, આપણે જો નાઈન ધોરણ કમ્પ્લીટ થઈ ગયા છે અને નીકળી ગયા છે. તો અત્યારે આપણે ભરૂચ પહોંચ્યા છીએ. તો આ ભરૂચનો ટોલ નાકો આવી ગયું છે. હા, ભરૂચનો ટોલ નાકો આવી ગયું છે. હમણાં તમને ભરૂચનો પુલ દેખાડીએ હવે, બરાબર. આ ભરૂચનું ટોલ નાકું. તો જો મિત્રો, પુલ આવી ગયો છે આપણો અહીંયા, ઝૂલતો પુલ આવી ગયો છે, ઝૂલતો પુલ જો. અને અમારા યશુભાઈ જો ગાડી હકવે છે.
ભૂલકા કોને મોજ એમ.
હા, નાઇન કેવા ફ્રેશ થઈ ગયા ને?
એક નંબર હો.
જો નાઇન ફ્રેશ થઈ ગયા છે એવી. હવે આગળ જઈને હમણાં કાંક છે ને જમી કાઢવીને ઝાપલા કરી જવાના છે ભાઈ, બરોબર? તો અહીંયા આપણો પુલ જોવો તમે, આવો પુલ છે ભાઈ. નાઈન ધોઈને લાલ ટી શર્ટ પહેરી લીધું છે ભાઈ, જો રંગીલું ટી શર્ટ પહેરી લીધું, રંગીલું. મિત્રો, આ જે સામેનો છે ને એવડો ગોલ્ડન બીચ છે. જો આવડો આ જે આ લાઇટું જગે છે ને એવડો ગોલ્ડન બ્રિજ છે, બરોબર? અત્યારે આપણે આ પુલ ઉપર હાલવી છે, આ બ્રિજ ઉપર, બરોબર? તો ચલો,
ચલો, આજે લાઈટો બંધ છે, નકર લાઈટો ચાલુ હોય મજા આવે.
લાઇટો ચાલુ હોય ને તો બહુ મજા આવે, એક નંબર નજારો લાગે. પણ અત્યારે લાઇટો બંધ છે, કોને ખબર કેમ બંધ હોય. તો આમાં પાણી બાણી છે હો ભાઈ, અત્યારે પાણી તો આવેલું છે ઘણું. જો તો અહીંયા આપણો પુલ જો પૂરો થઈ જાય છે. આ કાચ હમણાં સાફ કર્યો છે, પણ જેવા તેવા જો છાંટા આવ્યા ને ત્યાં કાચમાં થોડા થોડા ડાઘા દેખાવા મળ્યા છે. એટલે આ કાચ હજી સાફ કર્યો જ છે. આપણે નાવા ગયા ની પેલા સાફ કર્યો ને પછી નાવા ગયા. અહીંયા આપણો પુલ પૂરો થઈ જાય હો ભાઈ. આ છે આપણું ભરૂચ સિટી. ભરૂચ સિટીમાં આપણે આ બાયપાસ રોડ ઉપર છે અત્યારે. આવડું આ ભરૂચ સિટી છે અંદરનું. આ સાઈડે છે ભરૂચ સિટી. અત્યારે લક્ઝરા છૂટે ને એ પેલા આપણે ભાઈ નીકળી જઈએ, નકર ટ્રાફિક જામ થઈ જાય એવું લાગે છે. આ ભરૂચ સિટીના જો આ બધા બિલ્ડિંગો છે. હા મિત્રો, આ મંદિર આવ્યું ભરૂચ, લાગે ને એક નંબર મંદિર, જો કેવું શણગારેલું. તો મિત્રો, આજનો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો વિડીયોને અહીંયા સુધી એન્ડ કરીએ. વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી કાલ નવા બ્લોગમાં.